રોડ પર આવેલ ઉમા ખોડલ યુવા વિકાસ ટ્રસ્ટ સંચાલિત આરોગ્ય મેડિકલ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. તાજેતરમાં શહેરમાં યોજાયેલ કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશનની બેઠકમાં સંસ્થા સંચાલિત મેડિકલ સ્ટોર્સ દ્વારા અપાતા વળતર તેમજ મેડિકલ સ્ટોર્સમાં નકલી અને ચોરાઉ દવાઓ વેચતી હોવાનો આક્ષેપ થયેલ છે, જેના અનુસંધાને ઉમા ખોડલ યુવા વિકાસ ટ્રસ્ટ સંચાલિત આરોગ્ય મેડિકલ સ્ટોર્સ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. ટ્રસ્ટના શ્રી ઘનશ્યામભાઈ ગોરસિયાએ પત્રકાર પરિષદને સંબોધી હતી. એસોસિએશનના હોદ્દેદાર દ્વારા કરાયેલા આક્ષેપોને વખોડી કાઢ્યા હતા.
એક કોઈના પર્સનલ નામથી બોલવાનો કોઈ અમારો હેતુ નથી. સેવા માટેના માધ્યમ બેઠા, કોઈની સામે લડવા માટે કે સંઘર્ષમાં ઉતરવા માટે બેઠા નથી. એટલા માટે જે આક્ષેપો કરવામાં આવ્યા એ આક્ષેપોનો ખુલાસો એટલા માટે કરવો પડે છે કે તેમાં ડુપ્લિકેટ દવાઓ, ચોરાઉ દવાઓ કે બે નંબરની દવાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આરોગ્ય મેડિકલ એક સંસ્થા છે જે ભાવનગરની એજન્સીઓ પાસે દવા લે છે. જો એ લોકો ડુપ્લિકેટ વેચતા હોય તો એ લોકોને ખબર હોય છે. અમે કોઈ ડુપ્લિકેટ દવા લેતા નથી અને ડુપ્લિકેટ દવા વેચતા નથી. અને જો આવી એની માહિતી હોય એની પાસે, અને પોલીસને સાથે રાખીને પોલીસને સાથે રાખીને આરોગ્યમાં ચોવીસ કલાકના ત્રણસો પાસઠ દિવસ આરોગ્યના દરવાજા ખુલ્લા છે. પોલીસને સાથે રાખીને તપાસ કરી શકે છે. એ બાબતે અમે આજે એસઓજી પીઆઈને એક લેટર લખ્યો છે, એની કોપી આપને આપીશ કે અમે વિડીયો મોકલીએ છીએ કે આ વિડીયોમાં જે આક્ષેપ કરવામાં આવી ભાઈની પૂછપરછ કરવામાં આવે કે ભાવનગરમાં ક્યાં ડુપ્લિકેટ દવાઓ વેચાય છે, ક્યાં ચોરાઉ દવાઓ વેચાય છે, અને ડ્રગ્સ ઇન્સ્પેક્ટરની હાજરીમાં આવા આક્ષેપો કરવામાં આવે તો ડ્રગ્સ ઇન્સ્પેક્ટર શું કરે છે, એવા આક્ષેપો કરવામાં આવ્યા છે તો એની તપાસ થવી જોઈએ. અને કોઈ પણ આરોગ્યને કોઈ પણ વેચતું હોય શહેરમાં ચોરાઉ દવા અથવા ડુપ્લિકેટ દવા તો એને સજા થવી જોઈએ, એની તરફેણમાં છીએ. એટલે આવા ખોટા આક્ષેપોમાં અમે આરોગ્ય ખંડન કરે છે. અને બીજી વાત, વાત એ ડિસ્કાઉન્ટની, અમે કોઈનો ધંધો ખુલ્લો પાડવા માંગતા નથી. અમે ફક્ત ને ફક્ત માનવ સેવા એ જ પ્રભુ સેવા ના માધ્યમથી સંસ્થા ચલાવીએ છીએ. અને આમાં આક્ષેપ કરવા ડિસ્કાઉન્ટ એમાં સમજાવવામાં આવે કે પચાસ હજારનો પગાર હોય તો પંચાવનનો ખર્ચો કેમ? તો કોઈ પણ સ્ટાન્ડર્ડ કંપનીની દવામાં વીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે, જેને ડિસ્કાઉન્ટ કહેવાય છે. અને બીજું એક સીડી કહેવાય છે, કેશ ડિસ્કાઉન્ટ. એ હરેક એજન્સી બે ટકાથી માંડીને દસ ટકા સુધી આપતી હોય છે. એટલે એમાંથી અમારા આરોગ્યનો ખર્ચો ચાલે છે. અને આ લોકોને ખબર છે, એટલે એટલા સમયથી મેડિકલ, અમે તો ચાર વર્ષથી મેડિકલ લાઈનમાં સેવામાં આવ્યા છીએ. એ લોકો તો વર્ષોથી સેવા કરે છે. એ લોકોને ખબર છે કે આપણે દસ બોટલ લઈએ સાથે ક્વોન્ટિટીમાં તો એક બોટલ ફ્રી આપે છે, બે બોટલ ફ્રી આપે, એવી સ્કીમો હોય છે. એ આપણે નહીં ખબર હોય કે આવી સ્કીમો આપણે પર્સનલ લાભ લેતા હોય છે. અમે એ સીધા દર્દીઓને આપીએ છીએ, સીધા નગરજનોને આપીએ છીએ આ સ્કીમ. એટલે કોઈનો ધંધો ખુલ્લો કરવાનો હેતુ નથી, પણ આ તો એક ખોટું રીતે ખોટો ગેરમાર્ગે દોરવાની વાત છે. એનો ખુલાસો એટલા માટે કરવો પડે કે માણસોને સાચી ખબર પડે, દર્દીઓ અને નગરજનો જે આરોગ્યની સેવાઓ હોય છે એમાં ડોક્ટરો અને આરોગ્ય વિભાગમાં ભગવાન માનતા હોય છે, એટલે એના મનમાં કોઈ ક્વેશ્ચન માર્ક ઉભા કરીને ખોટા માર્ગે દોરવા એ ગેરવ્યાજબી વાત છે. એટલે આ ખુલાસા કરવા માટે આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. વાતો ઇન્ફોર્મેશન આપીને એ ખોટા કે વાત રહી સર્જિકલ આઇટમ, કેન્સરની દવા, કિડની ફેલરની દવામાં, હું તમને અત્યારે આપણે મેડિકલ સ્ટોરની મુલાકાત લેવી કે જે એને એમઆરપી હોય પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં, સિત્તેર ટકા ડિસ્કાઉન્ટમાં મેડિકલમાં ઉપલબ્ધ છે. હું છાતી ઠોકીને કહું છું, એજન્સી આપે છે, અમે ઘરનો રૂપિયો આપતા નથી. અમે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉભું કર્યું છે એ ડોનેશનથી ઉભું કરેલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે. સ્ટાર્ટિંગના છ આઠ કે વર્ષ મહિના અમારે ખોટમાં ગઈ હતી, અમે ડોનેશનથી શરૂ કર્યું. બાકી અત્યારે જે ખર્ચો આવે છે, જે આવક આવે છે એમાંથી જ ચલાવીએ છીએ, બાકી સેવા કરીએ છીએ. એક પણ રૂપિયો નફો નથી લેતા, એક પણ રૂપિયો નુકસાની નથી કરતા. અત્યારે માટે કોઈ એવો દર્દીને જરૂરિયાત હોય તો એને આપતા હોય છે. એટલે એક બહુ ક્લિયર વાત છે. એટલે આવા ખોટા મેસેજથી, ખોટા લેબાબુ તત્વોથી આગું રહેવું, દૂર રહેવું અને જે કંઈ પણ કોઈ પણ પ્રશ્ન કે સવાલ હોય કે કોઈ ઉદ્ભવતો હોય તો આરોગ્યનો સીધો સંપર્ક કરવો જોઈએ. થયેલા છે ત્યાં ડ્રગ્સ ઇન્સ્પેક્ટર પણ હાજર હતા, એની હાજરીમાં આક્ષેપો થયા છે. આ આક્ષેપો ગેરવાજબી કહેવાય. કોઈને તમને ગુજરાતી કહેવત શોર્ટમાં કહી દઉં, કોઈને દુખે છે પેટમાં ને ફૂટે છે માથું. અને બીજી કહેવત કે જે આખા ઘી કેળા ખાઈ ગયા છે અને થોડુંક ઓછું છે એટલે ગમતું નથી. દવા મળે છે ક્યાં ડૂબે પણ મળવા આવ્યા હતા કે ડિસ્કાઉન્ટ બધા કરો, બધા ખૂબ ચાલે. તો પાંચ ટકા માણસને અમારે નફો નથી કરવાનો, અમારે તો જે સીધું છે ડાયરેક્ટ દર્દીને અથવા માણસ આવતા ગ્રાહકને આપવાનું છે, તો અમને એમથી કઈ મતલબ હોય નહીં ને. ક્લિયર બોલ દઉં કે આમાં કોઈ ગેરસમજ ન થાય. સ્ટાન્ડર્ડ કંપની દવામાં વીસ ટકા ડિસ્કાઉન્ટ ફરજિયાત છે. કિડની ફેલર, કેન્સર કે બીજી સર્જિકલ આઇટમમાં પચાસ ટકાથી માંડીને સિત્તેર ટકા સુધી ડિસ્કાઉન્ટ અમે આપીએ છીએ. સેવા કરે છે એ બધા માટે બોલે છે, ડિસ્કાઉન્ટ આપવા માટે બધા માટે બોલે છે. ડાયમંડ મેડિકલમાં આજે હું ડાયમંડ એસોસિએશનનો પ્રમુખ છું. આ સંસ્થા સાથે આજથી જયારે ચૌદ વર્ષ પહેલા ડાયમંડ મેડિકલની સ્થાપના થઈ ત્યારે ભાવનગરની કોઈ પણ લોકલ એજન્સીએ દવા નહોતી આપી અને ત્યારે ડાયમંડ મેડિકલે રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, સુરતથી દવાઓ લાવીને મેડિકલ શરૂ કરેલું છે. એમાં વડીલોનો ખૂબ સંઘર્ષ છે અને ડિસ્કાઉન્ટની પ્રથા આજથી ચૌદ વર્ષ પહેલા ડાયમંડ મેડિકલે પ્રથા પાડેલી છે. એટલે ડિસ્કાઉન્ટમાં કોઈને મેડિકલ લાઈનમાં ખબર પડતી અને અમારું સંયુક્ત નિર્ણય થાય તો નહીં મળે. અમે ચોખ્ખો કરીએ, ભાઈ તમે તમારું જે કરતા હોય અમે આ કરશું, તમે આગલા સ્ટેપ પર જશો, અમે સીધી એજન્સીઓ લઈશું. અમારે અમારે કોઈ બન્યું વાત છે અત્યારે અમારે પ્રાથમિક આવું આવતું હોય કોઈ પણનું, એટલે અમારા અગમચેતી પગલા રોજનું ભાઈ પાંચ લાખનું કાઉન્ટર છે, કેટલા માણસોને લાભ આપીએ છીએ ને એ આપ જોઈ શકો છો પર ડે.
આવું બન્યું છે તમારે સાથે?
કેટલા સવારથી સાંજ સુધી જે વહીવટ થાય ચેક સિવાય એક પણ વહીવટ થતો નથી. જેટલી એજન્સીઓને બિલ ચૂકવાય છે એ ચેકથી બિલ ચૂકવાય છે, એક પણ રૂપિયો રોકડો આપવામાં આવતો નથી. અને જેટલા બિલ ફાટે છે બિલથી બિલ છે કોઈને દવા આપવામાં આવતી નથી. એટલે બીજા કોઈ અને બેંકમાં જમા થાય છે પૈસા, રોજ સાંજે બેંકમાં પૈસા બેંકથી અને સીએન ઓડિટ થાય છે.
અને બેંકમાં જમા સીએનો ઓડિટ.
એટલે.